જુનાગઢ જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રીનો મેળો છે આ મેળાની તૈયારીઓ વહીવટી લગભગ એક પહેલાંથી શરૂ કરી તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે આજે તમામ જુનાગઢ જિલ્લાના કોઈ સાધુ સંતો વિવિધ અખાડાઓ અનક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જુનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે સિત્તેર જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ પીવાના પાણીની સુવિધાઓ ફાયર ફાઈટર આ તમામ સુવિધાઓ જે છે એ તંત્ર ગોઠ્યું છે રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટાભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે ગયા વર્ષની જે વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે તંત્ર પ્રયાસ કરી રહ્યું છે આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં વધારવા માટે આમંત્રણ આપું છું પરંતુ સાથે સાથે આ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે પણ સહકાર આપવા માટે

ફાયર ફાઇટર માટેની તમામ સુવિધા નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવી છે એના માટેની જે વ્યવસ્થા છે એમાં કોઈ પણ આવી પરિસ્થિતિ નિર્માણ થાય તો તાત્કાલિક પગલા લઈ શકે એવી ફૂલ વ્યવસ્થા પણ અમે ગોઠવી છે આજે દર વર્ષની જેમ મહાશિવરાત્રિ મહાપર્વની કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી એની અંદર વહીવટી તંત્ર પત્રકાર મિત્રો ગામના આગેવાનો

બીજું કે ભવનાથની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે તો એના માટે અમે વહીવટી તંત્રને કીધું છે કે પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ કેમ કે ઉનાળો ચાલુ થાય છે તો પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ એની અંદર કોઈ કોઈપણ ચીજની અંદર જ્યાં પાણીના ટાંકા નળ પ્યાવ જ્યાં કરવા હશે તો એની અંદર જે ખર્ચ થશે એ સાધુ સમાજ પણ ઉપાડવા તૈયાર છે જે ખર્ચ થશે એ તો આજે વહીવટી તંત્રએ અમને કીધેલું છે કે જે કાંઈ હજી પણ સુવિધા જોશે એ અમે આપશું અને જે સુવિધા તંત્રએ આપી છે એનાથી અમે સંતુષ્ટ છીએ જય ગિરનારી ઓમ નમો નારાયણ